તો દર્શક મિત્રો, આવતીકાલે લોકસભા ચૂંટણીનું પરિણામ આવવાનું છે, તો આ પહેલા જનતાની માથે વધુ એક મોંઘવારીનો માર ઊભો થઈ ગયો છે. Amul Gold, Amul Shakti સહિતના ભાવ વધી ગયા છે. અમૂલના દૂધમાં પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. અમૂલ ગોલ્ડનો ભાવ પ્રતિ લીટર ચોસઠથી વધીને છાસઠ થઈ ગયો છે, તો અમૂલ શક્તિના રૂપિયા સાહીઠની જગ્યાએ રૂપિયા બાસઠ થઈ ગયા છે. અમૂલ ટી સ્પેશિયલના ચોસઠ રૂપિયા થઈ ગયા છે, તો દૂધની સાથે દહીંના ભાવમાં પણ વધારો થઈ ગયો છે. લોકસભા ચૂંટણીના પરિણામ પહેલા દૂધના ભાવમાં વધારો, મોંઘવારીનો માર પડ્યો છે જનતાને. Amul Gold, અમૂલ શક્તિના ભાવમાં વધારો નોંધવામાં આવ્યો છે, વધારો કરવામાં આવ્યો છે. લોકોને મોંઘવારીનો માર પડી રહ્યો છે. ચૂંટણી પરિણામ પહેલા અમૂલના દૂધના ભાગ ભાવ લોકોને હવે દજાડશે. Amul Gold દૂધમાં લીટરે બે વધ્યા છે. અમૂલ શક્તિ અને ટી સ્પેશિયલના ભાવમાં પણ વધારો કરાયો છે. આ ભાવ વધારો આજે સોમવારથી લાગુ થઈ ગયો છે. નવા ભાવ જાહેર કરવામાં આવ્યા છે. અમૂલ દૂધના ભાવમાં પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો થતા લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. આ સાથે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા મિહિર સોલંકી જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. મિહિરજી, આવતીકાલે લોકસભા ચૂંટણીનું પરિણામ આવવાનું છે અને આ પહેલા જનતાની માથે વધુ એક મોંઘવારીનો માર, અમૂલ શક્તિ સહિતના અમૂલ ગોલ્ડના ભાવ વધારી દેવામાં આવ્યા છે.
જી, ચોક્કસથી બહાર જોવા જઈએ તો ગઈકાલની વાત કરીએ, આવતીકાલ અને ગઈકાલ આ બંને દિવસ જનતા માટે એક અચાનક જે પરિણામ આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. આવતીકાલે પરિણામ આવવાનું છે ને ગઈકાલે પરિણામ આવી ગયું છે. ગઈકાલે વાત કરીએ તો દૂધના ભાવમાં બે રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. અમૂલ દ્વારા જે બે રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, ગોલ્ડ, શક્તિ અને ટી સ્પેશિયલની જે તેમની થેલી છે તેમાં બે રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આપણે વાત કરીએ, આવતીકાલે જ્યારે લોકસભાની ચૂંટણીના પરિણામ આવવાના છે, અત્યારે એક્ઝિટ પોલ ચાલી રહ્યા છે, ત્યારે માત્ર એક્ઝિટ પોલ સુધી જ જો ભાવ વધારો થયો હોય તો લોકોનું કહેવું એમ છે કે આગળના દિવસોમાં તો હજી કેટલીક એવી વસ્તુઓ છે જેમાં મોંઘવારી દેખાઈ શકે છે. જેમાં મોંઘવારી આપણે વાત કરીએ તો પેટ્રોલનો ભાવ છે, ત્યારબાદ વાત કરીએ ગેસના ભાવ છે જે હમણાં જ ઘટાડવામાં આવ્યા છે, પરંતુ સાથે સાથે હજી તો એક્ઝિટ પોલ આવે છે તો દૂધના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આપણી સાથે ઘણી બધી અહીંયા ગૃહિણીઓ છે, તેમની સાથે વાત કરીએ, જાણીએ શું કેવું છે તેમનું. શું નામ છે બા તમારું?
મારું નામ શારદાબેન.
વાત કરીએ તો ગઈકાલે દૂધના ભાવમાં બે રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અમૂલનો પર લીટરે.
અત્યારે જે બજેટ છે હાલમાં, એ બજેટથી હવે આપણે જોઈએ તો વિખાઈ જશે એવું લાગે છે હાલમાં.
હા, ભાવ ઘટાડો તો સારું કહેવાય.
શું કેવું છે, ભાવ ઘટાડ્યો છે?
આ ગરીબ માણસો માટે કેટલી મુસીબત છે. અત્યારે કમાવામાં કાંઈ છે નહીં અને તમે ભાવ વધારશો તો આ આમ ગરીબ પબ્લિક બિચારી મરી જશે. એના માટે કઈ મોદી સાહેબ કરો કઈ, અને આવી મોંઘવારી ન હોવી જોઈએ. તો તમે અમારા કામ ધંધામાં પગાર પાણી વધારો તો અમે ખાઈ શકીએ. તમે શેનું ખાઈએ ભાઈ? હવે તમે તો લોકોને રોટી આપી શકો છો મજૂરી કરીને, ખોદકામ વાળાને તો મજૂરી મળે, પણ અમે આપણે જે બીજા નંબરનું, પહેલા નંબર વાળાને વાંધો નથી, બીજા નંબર વાળાને કેટલી મુસીબત છે એ તમે જુઓ. હવે નથી ખાઈ શકતા, નથી પી શકતા, નથી સુઈ શકતા, નથી જીવી શકતા. એના માટે કઈ મોદી સાહેબ કરો.
જોઈ શકો છો તમે, અત્યારે હાલમાં મોદી સાહેબ કંઈક કરો તેવું નારા બોલાવવામાં આવે છે. આપણે વાત કરીએ કે અત્યારે લીટરે બે રૂપિયાના જે વધારો કરવામાં આવ્યો છે, લોકોનું એવું કેવું છે કે હવે ચૂંટણી આવશે પછી હજી પણ મોંઘવારી વધશે. શું લાગે છે તમને?
હા, હજી બી બધામાં મોંઘવારી વધે એવું જ લાગે છે. કેમ કે આજે દૂધમાં બે રૂપિયા વધ્યા તો તુવેર દાળ છે, તેલમાં, બધામાં ભાવ વધવાનો જ છે. ગેસમાં બી ભાવ વધે છે. એટલે કંઈક કરો, બધાય થઈને કંઈક કરો તો બી થાય ને એમ. મોદી સાહેબને લાવવા માટે અમે બધું કરીએ છીએ, તો મોદી સાહેબ આપણા માટે કાંઈ ના કરી શકે? કરી શકે જ ને. અને કરો મોદી સાહેબને કે એમ.
વાત કરીએ આપણે હાલમાં પર લીટર બે રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. થોડાક ટાઈમ પહેલા પણ વધારો કર્યો હતો. ધીરે ધીરે અત્યારે સાહીઠ થી બાસઠ પહોંચી ગયા છે, ચોસઠ થી છાસઠ પહોંચી ગયા છે. પહોંચાય છે ખરી અત્યારે દૂધ પીવું?
ના, ના પોસાય. અમે રોજના ત્રણ લીટર દૂધ લાવી છીએ, પણ હવે અમને એવું લાગે છે કે અમે બે લીટર બી લાવી શકશું એમ, કે હવે અમારથી ત્રણ લીટર દૂધ નહીં લાવી શકે, કેમ કે એટલું બધી મોંઘવારીમાં કેમ એટલું બધું દૂધ લાવવું?
જોઈ શકો છો તમે, અત્યારે વાત કરીએ આપણે તો ચાની ચુસ્કીની બધા બહુ વાતો કરતા હોય છે, પરંતુ હવે ચા જેટલી મોંઘી થતી જાય છે ધીરે ધીરે, શું લાગે છે, ચા બંધ કરવી પડશે એવું લાગે છે?
ચા તો પછી બંધ જ કરવી પડે ને, આટલી મોંઘી ચા કોણ પીવાનું છે? નાના બાળકો હોય એને ચા દૂધ જોવે, મહેમાન કેટલા આવે તો મહેમાનને શું પાવું? ચા પાવું કે ઠંડી પાવું? ને દૂધના ભાવ એટલા વધતા જાય, ચા મોરસના ભાવ વધતા જાય. મોદી બાપુ કઈ કઈક કરો, ગરીબ માણસો મરી જાય, આમાં શું કરે બિચારા? નાના નાના બાળકો સ્કૂલના ખર્ચા કેટલા હોય, ઘરના ખર્ચા કેટલા હોય, મોંઘવારી કેટલી વધતી જાય છે. તો મોદી બાપુ કઈ કાંઈક કરો તમે ગરીબ માટે.
એક ગૃહિણી તરીકે અત્યારે દિવસે ને દિવસે દરેક અલગ અલગ વસ્તુ વાત કરીએ, શાકભાજી છે, દાળ છે, અને કાલે હવે દૂધના પણ ભાવ વધ્યા છે, અને આવતીકાલે વાત કરીએ તો લોકસભાની ચૂંટણીના પરિણામ આવવાના છે. શું લાગે છે, સરકાર જે આવશે એમની માટે શું તમારી અપેક્ષા શું છે સરકાર પાસે?
બસ અપેક્ષા એ છે કે તમારે દૂધના ભાવ ઘટાડવા જોઈએ, કારણ કે આજે દૂધનો ભાવ વધ્યો, કાલે પાણીનો વધશે, પેટ્રોલનો, ગેસનો, બધું બધાના ભાવ વધી જાય. અનાજ, કઠોળ, શાકભાજી છે, એક વધારે એટલે બધા વધતા જાય. હવે તમે આવી જ ગયા છો, આવવાના જ છો ચૂંટણીમાં જીતીને, તો તમારે ભાવ તો ઘટાડવો જોઈએ થોડો તો, થોડુંક તો અમારા અમારા બજેટમાં રહેવું જોઈએ. તમે થોડું અમારું બજેટ સચવાય એવું કંઈક કરો.
અત્યારે એક્ઝિટ પોલ આવ્યા છે, એવું દેખાય છે કે ભાજપ આવી જ જશે એવું એક્ઝિટ પોલમાં દેખાય છે. પરિણામ તો આવતીકાલે આવવાના છે, પરંતુ એના એક જ દિવસ પહેલા ભાવ વધારો શું લાગે છે? ચૂંટણીનું પરિણામ આવ્યું એટલે થયા ભાવ વધારો, એવું કઈ લાગે છે?
જો તમારે વોટ જોઈતો હતો એટલે અમે અમે અમારું કામ કર્યું, હવે તમારે તમારું કામ કરવાનું. અમે તમને વોટ આપ્યો શેના માટે આપ્યો? કે અમારે બધાનું બધું સચવાઈ જવું જોઈએ. આ તમે અમે તમને વોટ આપીને તમે છૂટા અમે છૂટા એવું ના ચાલે ને. તમારે બી અમને એ એ સામે અમારું વળતર કરવું પડે, થોડું વજન ઘટાડવા આજે આ થોડો ભાવ ઘટાડવો જોઈએ. અમારે આ બધા છોકરાઓ ઉઠે એવા પેલા એમના ચા જોઈએ, ચા દૂધ જોઈએ, તો તમારે દૂધમાં આ તમે આ એકદમ કાલે આજે રિઝલ્ટ આવી ગયું, આજે દૂધનો ભાવ વધી ગયો, કાલ બીજાનો ભાવ વધી જાય, કાલ ત્રીજાનો ભાવ વધી જાય. એના કરતા તમે થોડું થોડું રાખો તો ગરીબ માણસ બી જીવે, અમીર માણસ બી જીવે, બધાને પોસાય એવું રાખો તમે.
વાત કરીએ અત્યારે ઘરડાથી લઈને નાના બાળકોથી લઈને દરેકને અત્યારે દૂધની જરૂરિયાત હોય છે. દૂધ આપણે જોઈએ તો પ્રાથમિક વસ્તુ છે અત્યારે હાલમાં, પરંતુ જોઈ શકો છો અત્યારે કઈ રીતે ગૃહિણીઓને તકલીફ પડી રહી છે. કહી રહ્યા છે કે અત્યારે જે બે રૂપિયાનો વધારો થયો છે અત્યારે હાલ પૂરતો તે વધારો તેમને ખૂબ વધારે લાગી રહ્યો છે. તેનું કારણ છે કે ધીરે ધીરે જે પ્રમાણે ગરમી અત્યારે હતી, ગરમી વધતી હતી, ત્યારે દૂધનો આપણે જોવા જઈએ તો પ્રમાણ ઓછું હતું વપરાશમાં, કારણ કે ચા એટલી જલ્દી લોકો પીતા નતા. લોકો અત્યારે લીંબુ પાણી અને એવું વધારે સેવન કરવાનું આગળ વધતા હતા, પ્રાથમિકતા તેમાં રાખતા હતા. પરંતુ હવે જેમ જેમ ચોમાસું આવતું જશે, લોકો દૂધમાં વાત કરીએ દૂધનો વપરાશ વધતો જશે, લોકો ચા પીવાનું અત્યારે વધારે કરશે. બાળકો છે જે ચા અને દૂધ પીવાનું વધારે અત્યારે પ્રાથમિકતા લોકો બાળકો રાખતા હોય છે, બાળકો પીતા હોય છે. ત્યારે હાલમાં જેમ જેમ અત્યારે દૂધના ભાવમાં વધારો થાય છે તેમ તેમ એમનું કેવું છે કે આગળ ગેસનો ભાવ છે, પેટ્રોલનો ભાવ છે. અત્યારે મધ્યમ વર્ગની વાત કરીએ અત્યારે જી.
જી જી મિહિર, બિલકુલ. જી જી મિહિર, ચોક્કસથી કહી શકાય કે મોંઘવારીનો માર હવે ગૃહિણીઓને પણ સહન કરવો પડશે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અમૂલના ભાવમાં વધારો, દૂધ સાથે દહીંના ભાવમાં પણ વધારો ઝીકાયો છે.